નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ શહેરના ચાંદલોડિયા વિસ્તારમાં, જ્યાં સીમંધર રેસિડેન્સી ૨ ખાતે શ્રી બહુચર માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા માગશર સુદ બીજનો ખૂબ જ રૂડો મહિમા છે, જ્યાં ભવ્યથી ભવ્ય 19માં અન્નકૂટ મહોત્સવનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે આનંદના ગરબા મહોત્સવ, ભોજન પ્રસાદી તથા ભજન સત્સંગનો સુંદર કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આપણી સાથે હાલ હેમંતભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ તથા મિતાબેન હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હેમંતભાઈ પટેલ.
હેમંતભાઈ, આ મંદિર જે છે કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આપણું આ મંદિર સીમંધર રેસિડેન્સી 2માં B5 ચાંદલોડિયા મુકામે આવેલું છે. 2006માં મેં આની સ્થાપના કરેલી છે.
કયા માતાજીનું મંદિર છે?
શ્રી બહુચર યુવક મંડળ, બહુચર માતાનું મંદિર છે.
કેવી રીતે પ્રેરણા થઈ હતી આ મંદિરના આયોજન કરવાની?
અમે લગભગ પહેલાં 5-6 સભ્યોથી શરૂઆત કરી હતી આનંદના ગરબાથી. પછી જેમ જેમ ભક્તોનું કામ થતા ગયા, આસ્થા કરતા ગયા, એમ સંખ્યા વધતી ગઈ.
મંડળ દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ, ધાર્મિક આયોજનો કરવામાં આવે?
મંડળ દ્વારા દરેક પ્રસંગોમાં અમે નાના મોટા પ્રસંગો ઉજવીએ છીએ. દર વર્ષે અમે ચાલતા બહુચરાજી પગપાળા સંઘમાં જઈએ છીએ. માગસર સુદના બીજના દિવસે માતાજીનો અન્નકૂટ ધરીએ છીએ. પછી બપોરે આનંદનો ગરબાનો પ્રોગ્રામ કરીએ છીએ. સાંજે ભોજન પ્રસાદ.
આ કેટલામો અન્નકૂટ છે?
આ 19મો અન્નકૂટ છે અમારો સાહેબ.
માતાજી કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે સમગ્ર ભાવિક ભક્તો?
તમે નિસ્વાર્થપણે અમારા લગભગ બધા સભ્યો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. બધા ફેમિલીવાળા છે, છતાં પણ પોતાનો ટાઈમ આપી એક રૂપિયો લીધા વગર અને માતાજીના સ્થાનકમાં દર અમારે મહિનામાં લગભગ 10થી 12 આનંદના ગરબા હોય છે.
આજે સમગ્ર દિવસ દરમિયાન શું શું કાર્યક્રમોનું આયોજન રાખ્યું?
સવારે 6 વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થાય, એ બધી મંડળની બહેનો સવારે આવી જાય છે અને અન્નકૂટનો પ્રસાદી જે ભક્તો દ્વારા અન્નકૂટ આપેલો હોય છે એ બધો સવારે માતાજીને અર્પણ કરે છે. ત્યારબાદ આરતી કરે છે. આરતી કર્યા પછી મંદિરની દરવાજાને બંધ કરી નાખે છે. પછી 2-1 વાગે લગભગ સમથિંગ માતાજીનો દ્વાર ખોલી દેવામાં આવે છે. બધા ભક્તો ત્યાં દર્શન કરે છે અને 3-1 વાગે અમે આનંદનો ગરબો કરીએ છીએ. આનંદનો ગરબો કર્યા પછી દરેક ભક્તો અહીંયા મોટી સંખ્યામાં એકઠા થાય છે અને સાંજે 6 વાગ્યા પછી ભોજનનો પ્રસાદી આપવામાં આવે છે.
આપવામાં આવે છે.
માગશર સુદ બીજનો શું મહિમા છે ને માતાજી કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર?
માગસર સુદ બીજ એટલે કે આશરે લગભગ 1965 વર્ષ પહેલાં વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટ બંને ભાઈઓ હતા. એ ભાઈઓ બધા ત્યાં એમને જ્ઞાતિવાળાએ એમને એક દિવસ મેણું માર્યું કે ભાઈ તું બધાનો પ્રસાદ ખાય છે, તારે અમને જમાડવા જોઈએ. એટલે પેલા એમના અંદરના અંદર ભક્તો બોલી ઉઠ્યા કે ભાઈ ભક્ત વલ્લભ ભટ્ટ આપણને રસ રોટલીનું જમણ કરાવશે. એટલે વલ્લભ ભટ્ટ એમની ઉત્સાહમાં આવીને હા કહી નાખી. પછી થોડી વાર પછી એમને ખબર પડી કે આ તો શિયાળાનો દિવસ, બરાબર, રસ રોટલી હું ક્યાંથી લાવીશ? અને તો બંને ભાઈઓ માતાજીનું સ્મરણ કરતાં કરતાં સાબરમતી નદીના કિનારે આવી પહોંચ્યા અને ટેન્શનમાં આવી ગયા. એટલે માતાજી એમને પ્રસન્ન થયા અને માતાજીએ વલ્લભ ભટ્ટનું રૂપ લીધું અને નારસંગ વીરે ભટ્ટ ધોળાનું રૂપ લઈ અને એમની જ્ઞાતિવાળાને જમાડ્યા. જમણવાર પૂરા થયા પછી બધા એમના કુટુંબ ફેમિલીવાળા, મેવાડા જ્ઞાતિવાળા બધા સામે મળ્યા અને વલ્લભ ભટ્ટ અને ધોળા બે ગામ જતા હતા ત્યારે એમને પૂછ્યું કે ભાઈ ક્યાં જઈને આવ્યા? કે ભાઈ તમે તો અમને જમણ કરાવ્યું. એટલે ત્યારે આશ્ચર્યમાં આવી ગયા અને પછી એમને બધી હકીકત કીધી, બે આમની વસ્તુ આમ હતી કે અમે પોતે તો બે ભાઈ હજી આવી આવી છે. એટલે માતાજી અને નારસિંહ વીર બંને એમનું રૂપ લઈ અને એમની આસ્થા પૂરી કરીને ત્યારથી એ દિવસથી માગસર સુદ બીજ ત્યારથી ઉજવવામાં આવે છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જગદીશ પટેલ,
જગદીશભાઈ, આ મંડળનું નામ શું છે અને શું શું પ્રવૃત્તિઓ કરવામાં આવે છે મંડળ
બહુચર યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ. આ 2006ની સાલમાં આપણે સ્થાપના કરેલી અને અહીંયાથી પગપાળા યાત્રા સંઘ લઈને જઈએ છીએ.
ટ્રસ્ટ દ્વારા?
ઉત્તરાયણ વખતે કૂતરા માટે લાડુ બનાવીને વેચીએ છીએ. વત્તા ધાર્મિક પ્રસંગો જ્યાં ઉજવાતા હોય ત્યાં અમે દાન ભેટ આપીએ છીએ, ચકલાને ચણ હાના બધું આપીએ છીએ. અને આ બધું શક્ય માના ભક્તો અને એમનો અવિરત સહકાર અને દાનના પ્રવાહથી આજે 19મો અન્નકૂટ અમે ઉજવી રહ્યા છીએ, એનો આનંદ છે અમને.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
મિતાબેન જાદવ.
મિતાબેન, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે આ આયોજન અહીંયા સીમંધર રેસિડેન્સી ખાતે કરવામાં
એટલે આજના દિવસે ભક્તવલ્લભ ધોળાની માત અમદાવાદમાં સન્મુખ આવી અને રસ રોટલીની નાત જમાડી હતી, એનું મહત્ત્વ અમે 19 વર્ષથી ઉજવીએ છીએ.
આવ્યું? કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમને લઈને?
આજે જાણે કે આપણા ઘરે પ્રસંગ લગ્નનો હોય એનાથી પણ વિશેષમાં
બહેનો દ્વારા શું શું પ્રવૃત્તિઓ આયોજનો તમારા મંડળમાં થાય છે બેન?
અમે આનંદના ગરબા કરીએ છીએ તથા પગપાળા સંઘનું આયોજન કરીએ છીએ.
કેટલા ગરબા કરો છો મહિનામાં?
મહિનામાં લગભગ 10-15 તો થઈ જ જાય.
ગરબા માટે તમને કોઈને સંપર્ક કરવો હોય તો શું શું આયોજનો કરવા પડે છે?
ત્યાં અમે માતાજીને ફૂલ હાર પ્રસાદી અને આરતીનું એટલું સગવડ કરવાની, બાકી બધું અમે અમારો સામાન લઈને જઈએ છીએ.
તમારો સંપર્ક નંબર શું છે? કોઈને સંપર્ક કરવો હોય ગરબા મહોત્સવ માટે તો તમારો નંબર એક તો આપો.
97 9727653805.
બીજો નંબર.
બીજો હેમંતભાઈનો ફોન.
Audio Jungle.